નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો સવારથી જ લઈને પીટી જાડેજા જે છે તેમના વિશેના અલગ અલગ ઓડિયો રેકોર્ડિંગ જે છે એ વાયરલ થઈ રહ્યા છે સૌ પહેલાં એક રેકોર્ડિંગ વાયરલ થયું જેની અંદર પીટી જાડેજા સંકલન સમિતિને ધમકી આપી રહ્યા હતા તેમજ તેને સંકલન સમિતિની જરૂર નથી એવું પણ જણાવી રહ્યા હતા તેમજ તેઓ સંકલન સમિતિ વિશે મોટો ધડાકો કરશે અને સંકલન સમિતિનો પર્દાફાશ કરશે તેમજ તેમની સંકલન સમિતિને ધમકી પણ આપી હતી ત્યારબાદ મિત્રો ફરીથી પીટી જાડેજાનો એક વિડીયો સામે આવ્યો જેની અંદર તેમણે એવું કહ્યું કે તેમને રાજીનામું આપ્યું નથી તો મિત્રો સવારથી લઈ અને પીટી જાડેજાના અલગ અલગ રેકોર્ડિંગ વાયરલ થયા છે જેની અંદર તેમનું નિવેદન જે છે એ બદલાતું રહ્યું છે જેને જોઈને મિત્રો પદ્મનિભા મીડિયા સામે આવે છે અને તેમને પીટી જાડેજા વિશે કહ્યું તેમજ સંકલન સમિતિ વિશે પણ કેટલીક વાતો કરી આ અગાઉ મિત્રો પદ્મનીબા વાળાએ પણ સંકલન સમિતિ ઉપર કેટલાક આક્ષેપો લગાવ્યા હતા જેને લઈને પદ્મનીભા વાળાએ કહ્યું કે સંકલન સમિતિની અંદર શું ખીચડી રંધાઈ રહી છે એના વિશે કંઈ કહી શકાતું નથી

તો અત્યારે જે પીટી મામા સાહેબનું જે આવ્યું છે તો પીટી મામા એ પાછું પાછું એ ખેંચી લીધું તો આમાં કઈ સમજાતું નથી કે જે પેલા એ લોકો બોલ્યા અને હવે એમ કે છે કે હવે હું આમ તો આવું ન થવું જોઈએ અથવા તો બોલવું જ ન જોઈએ કે ભાઈ શું છે શું નહીં આમાં ક્યાંક ને ક્યાંક સમાજનું પણ ખરાબ લાગી રહ્યું છે અને જે પણ આ બધા વડીલો છે અને સમાજને એક આગેવાનો થઈને બેઠા છે સંકલન સમિતિના જે ચાર પાંચ તત્વો છે એ લોકોને પણ સમજવું જોઈએ કે સમાજ સાથે જો ગદ્દારી કરશો તો આજની તો કાલ તો ક્યાંક ને ક્યાંક તો સામુ આવવાનું જ છે તો પીટીમાં શું કામ પાછા અટી ગયા એમ તો પછી બોલ્યા શું કામ જી ખાસ તમને શું લાગે છે હજુ કોણ ગદ્દાર હોય શકે કારણ કે જે રીતે આખી દાળ કાઢી હોય તેવું લાગે દાળ આખી એટલે એમાં જે સંકલન સમિતિમાં એ લોકો પેલા મને તો નતું લાગતું કે બાણું સંસ્થા છે મેં તો લિસ્ટ પણ માગ્યું હતું કે બાણું સંસ્થાનું મને લિસ્ટ આપો એટલે એ લોકોને એ જ નતું ગમ્યું તો પછી એ લોકો લાસ્ટ મિટિંગમાં પોતાનું કંઈક સારું લગાડવા માટે બીજાને પોતાની સાથે આવરી લીધા અને કરે તો એમ જ કે પોતે ચાર પાંચ જણા છે ડિસિઝન લે એ જ કરવાનું એમ બીજા બાજુ સાંભળવાનું જ નહીં તો ક્યાંક ને ક્યાંક તો હવે ચાર પાંચ તત્વો છે એ દુનિયા જોઈએ જ રહી છે કોણ છે અને આજ ને કાલ સામે આવશે અને સમાજ હવે સમજવું જોઈએ કે આમાં શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ ઓડિયો સ્વીકાર કર્યો છે પીટી જાણે છે કે મારો જ ઓડિયો છે તો કાઈક તો રંધાતું હશે હાજી એ ઓડિયો પીટી મામા એમ જ કહે છે ને કે ભાઈ એ લોકોમાંથી જ કોકે વાયરલ કર્યો છે તો હવે ગદ્દાર તો થયા જ ગયા એકબીજા બીજા અંદર અંદર ગદ્દાર થાશે તો સમાજ નું કાલ સવારે આ લોકો શું કરી શકશે જો અંદર અંદર જ બાજીયા રાખે છે તો સમાજ નું કાલ સવારે શું થશે એમ જી ગોપાલા સામેની લડાઈ હવે ભાજપ સામેની લડાઈ થઈ ગઈ અને હવે તો કોંગ્રેસ તરફી થઈ ગયા

સમાજ જે હવે ગેરમાર્ગે દોરાઈ રહ્યો છે સમાજ હવે કહી રહ્યો છે કે અમારે સમજવાનું શું આપનું શું માનવું છે સમાજે શું કરવું જોઈએ હવે એ તો સમાજને જ વિચારવાનું છે કે સમાજે શું કરવું જોઈએ જે પણ કરે વિચારીને સ્ટેન્ડ લે સમાજ પણ કે શું કરવું જોઈએ હવે આવાજ જો આગેવાનો હોય તો પછી કાલ સવારે સમાજનું ભવિષ્યમાં દેખાતું નથી ને અત્યારે સમાજનું ભવિષ્ય તો બગડી જ ગયું છે 20 વર્ષ સમાજ પાછો વયો ગયો છે ક્ષત્રિય સમાજ જે આપણે કોંગ્રેસ પક્ષી આ લોકોને કરી નાખ્યો અમારા સમાજ તો સમાજે વિચારવું જોઈએ કે ફાયદો શું છે બીજેપી પાર્ટી ની વિરોધ નતો અને બીજેપી પાર્ટીનો વિરોધ લઈ આવ્યા એ બધું સમાજે વિચારવાનું છે જી પીટી ડરી ગયા હોય એવું લાગે હા પીટી માં તો હવે ભાઈ જો માઇક લઈને બઉ મોટી મોટી બોલતા હોય કરતા હોય તો પછી ડરવું શું કામ જોઈએ શું કામ ડરો છો જે પણ પર્દાફાશ કરવા ના હતા તો ભલે અંદર ખાને પણ સમાજ સમાજ થકી તો કરો જ આપણે બીજા સમાજમાં આપણું ખરાબ ન લાગે એના માટે ઠીક ઠીક છે કે ન બોલવું જોઈએ પણ અંદર થકી જે છે જે ખોટા માણસો છે એને બહાર લઈ આવો હું તો એમ જ કહું છું કે ભલે અંદર ખાની મિટિંગ કરે પણ જે પણ ગદ્દાર છે એને સમાજમાંથી બાયકોટ કરવું જોઈએ